સંભવિત ચક્રવાતી વાવાઝોડાને ધ્યાનમાં રાખી અને ભારતીય કોસ્ટગાર્ડ હાઈ એલર્ટ પર છે. મધ્ય અરબી સમુદ્ર ઉપર વિકસતી નીચા દબાણ પ્રણાલી વચ્ચે ભારતીય કોસ્ટ ગાર્ડના જહાજો, વિમાનો અને કોસ્ટલ રડાર સ્ટેશનો માછીમારો અને ખલાસીઓને સક્રિયપણે હવામાન ચેતવણી આપી રહ્યા છે. તો કોસ્ટગાર્ડ દ્વારા જાહેર કરાયેલ એક નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે તેણે કોઈ પણ કટોકટીની સ્થિતિમાં તાત્કાલિક કાર્યવાહી કરવા માટે તેના જહાજો અને વિમાનોને વ્યૂહાત્મક રીતે તૈનાત કર્યા છે. કોસ્ટગાર્ડના સમર્પિત કર્મચારીઓ અને સંસાધનો રાહત, બચાવ અને સહાય માટે સંપૂર્ણપણે તૈયાર છે. બોટર્સને અપડેટ પર નજર રાખવા અને સુરક્ષિત રહેવાની સલાહ આપવામાં આવી છે. માછીમારોએ તાત્કાલિક આશ્રય લેવો જોઈએ. નિવેદનમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે તમામ માછીમારો જહાજોને તાત્કાલિક કિનારા ઉપર પાછા ફરવા અને સલામત સ્થળોએ આશરો લેવાની સલાહ આપવામાં આવે છે. વધુમાં દરિયામાં કોઈ મુશ્કેલી પડે તો શોધ અને બચાવ મિશન માટે હેલિકોપ્ટર પણ તૈનાત કરી દેવામાં આવ્યા છે. તો ભારતીય કોસ્ટગાર્ડે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપી છે. ચક્રવાત દરમિયાન કોઈ માછીમારો દરિયામાં ન જાય તેની ખાતરી કરવા માટે કોસ્ટગાર્ડે ગામના વડાઓ અને અન્ય માધ્યમો દ્વારા માછીમાર સમુદાયોને જાણ કરી છે. આ ઉપરાંત રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળે કોઈપણ કટોકટીનો સામનો કરવા માટે ટીમો તૈનાત કરી છે. સંભવિત ચક્રવાતી વાવાઝોડાને ધ્યાનમાં રાખી અને ભારતીય કોસ્ટગાર્ડ હાઈ એલર્ટ ઉપર છે. કોસ્ટગાર્ડે કોઈપણ કટોકટીનો ઝડપથી જવાબ આપવા માટે તેના જહાજો અને વિમાનોને તૈનાત કર્યા છે.
समुद्रात मुसळधार पाऊस आणि वादळ येणार असल्याची माहिती भारतीय तटरक्षक दलाकडून देण्यात येत आहे. तरी सर्व मच्छीमारांनी लवकरात लवकर किनाऱ्यावर जावे अशी विनंती करण्यात येत आहे. सावधान, सावधान, सावधान! भारतीय तटरक्षक की ओर से सूचित किया जाता है कि समुद्र में तेज बारिश और तूफान आने वाला है. सभी मच्छी बोट से अनुरोध है कि वे किनारे पर जल्द से जल्द चले जाए.